નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કુણાલ મિશ્રા આપનું હાર્દિક સ્વાગત કરું છું DICS 4 GPSC ના પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે નવરાત્રીનો નવમો દિવસ અને આ નવમા દિવસે સરસ મજાના ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન તરફથી STI એટલે કે નવી STI 323 જગ્યાઓ જે તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ જગ્યાઓ આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, 4/1/2026 ના રોજ આની પ્રી એક્ઝામ લેવાશે અને આપણે આજે આ લેક્ચરના અંદર બધી જ વિગતો જોવાના છીએ. તો સરસ મજાનો લેક્ચર થવાનો છે. લેક્ચરને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે હું કુણાલ મિશ્રા દરેક નાની નાની વસ્તુનું એનાલિસિસ લઈને આવી ગયો છું કે આવનારા 3 મહિનાના અંદર એટલે કે 90 દિવસના અંદર તમારું પ્લાનિંગ કેવું હોવું જોઈએ અને કઈ રીતે તમે પ્રથમ પ્રયત્ને આ STI એક્ઝામ પાસ કરી શકો છો. બરાબર? તો ચલો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની નોટિફિકેશન આવી છે, બરાબર, ગુજરાત જાહેર સેવા આયોગમાંથી. એમાં તમે જોઈ શકો છો કે રાજ્ય વેરા નિરીક્ષક, બરાબર, રાજ્ય વેરા નિરીક્ષક. કાલે જ આપણે વાત કરી રહ્યા હતા કે 10 વર્ષનું ભરતી કેલેન્ડર ક્યાંક ને ક્યાંક ગુજરાતનું જીએડી ડિપાર્ટમેન્ટ આપણને આપે છે અને આજે 1 ઓક્ટોબરના રોજ ક્યાંક ને ક્યાંક આજે નવરાત્રાના નવમા દિવસે સરસ મજાના ન્યૂઝ છે. તમને જોવા મળે છે કે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3 નાણાં વિભાગના અંદર 323 જગ્યાઓ છે. અહીંયા તમે જોશો તો ઓપન કેટેગરીની 139 છે, EWS 25 છે, બરાબર. અહીંયા SEBC ની 85 જગ્યાઓ છે, બરાબર, SC ની 23 જગ્યાઓ છે અને ST ની 23 જગ્યાઓ છે, બરાબર, વર્ટિકલ ને હોરિઝોન્ટલ પ્રમાણે. અને જો અહીંયા વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે કેલેન્ડર હતું એના અંદર એક્ઝામ 21/12/2025 ના રોજ લેવાની હતી. હવે આ એક્ઝામ 4/1/2026 ના રોજ લેવાની છે, બરાબર, નવા વર્ષમાં ચોથી તારીખે, બરાબર, 4/1/2026 ના રોજ આ એક્ઝામ લેવાની છે. તો અહીંયા ઓલરેડી 300 જગ્યાઓ માટે જેનું મેન્સનું રિઝલ્ટ વેટિંગ છે. મને એવું લાગે છે કે આ એક્ઝામ તમારી આવશે ત્યાં સુધી એ મેન્સનું રિઝલ્ટ આપી દેશે, બરાબર. તો 4/1/2026 ના રોજ તમારી આ STI, બરાબર, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર, અને જો આઠમો પગાર પંચ લાગશે તો આનો પગાર 70 થી 80 હજાર થઈ જશે. હાલ અહીંયા 5 વર્ષ માટે 49,600 જેવો પગાર હોય છે, બરાબર? સરસ મજાના, બરાબર? જો આપણે અહીંયા સપ્ટેમ્બર એટલે કે ઓક્ટોબરમાં તમને STI જોવા મળે છે, ડિસેમ્બરમાં તમને આવી રીતે ક્લાસ 1 2 ની એક્ઝામ જોવા મળશે. તો જો તમે પ્રોપર તૈયારી કરો છો પ્રીની અને મેન્સની, તો એક વર્ષના અંદર તમને અહીંયા સારી એવી સરકારી નોકરી મળી શકે છે. વાત કરીએ તો હવે કેવી રીતે તમે બનશો સરકારી અધિકારી? આખા ગુજરાતના વિદ્યાર્થીઓનો આ જ પ્રશ્ન છે કે સર કેવી રીતે, બરાબર? વેકેન્સી તો આવે જ છે. આ STI ની વાત કરું તો 424 જગ્યાઓ, 243, 243, ફરીથી 300 જગ્યાઓ અને આ વખતે 323 જગ્યાઓ. 2025 અને 26 જો તમે તૈયારી કરી રહ્યા છો, તૈયારીની શરૂઆત કરી છે, તો તમારા માટે 2025 અને 26 એ સુવર્ણ વર્ષ તરીકે તમે લાગી શકો છો. કેવી રીતે? તો પહેલા સમજી લો કે ભાઈ આ તો આવી ગઈ છે, ક્લાસ 1 2 પણ તમને જોવા મળશે, બરાબર? પીઆઈ હવે આવવાની નથી. જે પીઆઈ ના સપના જોતા હોય તો હવે પીઆઈ આવવાની નથી, બરાબર? એસએફ અને આરએફઓ ની પણ તમને 25 જેવી જગ્યાઓ જોવા મળશે, જે 10 વર્ષનું ભરતી કેલેન્ડર આવ્યું છે. અને વાત કરીએ STI અને dyso, બરાબર? નાયબ મામલતદારની પણ જગ્યાઓ આવી નથી, તો એની પણ તમને વચ્ચે ક્યાંક ને ક્યાંક વાયરલ થયો હતો ફોટો, એ પણ તમને જોવા મળશે. પણ આજે આપણે વાત કરવાના છીએ STI ની. તો STI નો પરીક્ષાનો પરિચય જોઈ લો. STI ની પરીક્ષા, બરાબર? STI ની પરીક્ષામાં તમારે પ્રી એક્ઝામ હશે અને મેઇન્સ એક્ઝામ હશે. આ પ્રી એક્ઝામ 200 માર્ક્સનું હશે. આ 200 માર્ક્સ માટે તમને 2 કલાકનો સમય ફાળવવામાં આવશે. ધ્યાનથી અહીંયા વાત જોજો, બરાબર? 200 માર્ક્સનું પેપર હશે, એના માટે 2 કલાકનો સમય ફાળવવામાં આવશે. જ્યારે તમે સીસી ગ્રુપ A+B આપો છો કે તમે રેવન્યુ talati જેવી એક્ઝામ આપો છો, તો ત્યાં 200 માર્ક્સનું પેપર હોય છે, પણ 3 કલાકનો સમય હોય છે. STI અને dyso માટે તમને 2 કલાકનો સમય ફાળવવામાં આવશે. અને અહીંયા જો વાત કરીએ તો તમારા પ્રીના અંદર સબ્જેક્ટ હશે હિસ્ટ્રી, કલ્ચર હશે, મેથ્સ અને રિઝનિંગ હશે, વાત કરીએ પોલિટી હશે, જીઓગ્રાફી હશે, ઇકોનોમિક્સ હશે, સાયન્સ અને ટેક હશે અને વાત કરીએ તો કરંટ અફેર હશે. આ 8 સબ્જેક્ટ તમારે પ્રીના અંદર તૈયાર કરવાના હશે. હવે જે તમે છેલ્લા પેપર જોશો, જેમ કે STI 2024ની આપણે વાત કરીએ, એસીએફ ના પેપરની વાત કરીએ, હાલ dyso નું જે પેપર ગયું છે એની વાત કરીએ, તો એનું એનાલિસિસ પ્રમાણે તમારે એ મુજબ તૈયારી કરવી પડશે. આપણે ટૂંક જ સમયના અંદર STI ની સિરીઝ ચાલુ કરીશું, બરાબર? પણ એના પહેલા તમારે કોઈ પણ ક્વેશ્ચન હોય, કોઈ પણ કમેન્ટ હોય, એ તમે કમેન્ટ કરી દો, બરાબર? તમારા કોઈ પણ ક્વેશ્ચન હોય, કંઈ પણ હોય, કમેન્ટ કરી દો. લેક્ચરને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ સૌથી ઉત્તમ તક છે. જો તમારે આવતા ડિસેમ્બર 2026 સુધી જોબ જોતી હોય તો STI અને ક્લાસ 1 2 તમારા હાથમાં છે.
અમે જે કહીએ છીએ એટલું જ કરો, વધારાનું કશું જ કરો નથી. અમારી ટેલિગ્રામ અને યુટ્યુબ પર જોડાયા રહો. અમે જે મટીરિયલ તમને કહીએ છીએ એ મટીરિયલ તમે વાંચો, જે મટીરિયલ અમે તમને પ્રોવાઈડ કરીએ છીએ એટલું કરો, બસ ઇનફ છે. અને વાત કરીએ તો પહેલા લેક્ચરને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લેક્ચરને તમારું વોટ્સએપના સ્ટેટસ પર મૂકી દો, કારણ કે આ લેક્ચર ખૂબ જ ઇન્ફોર્મેટિવ થવાનો છે. તમે પ્રી પાસ કરો છો, તમે પ્રી પાસ કરો છો પછી તમારી આવશે મેન્સ એક્ઝામ. મેન્સ હવે દરેકમાં આપવાનું છે. તમે ક્લાસ 3માં જાઓ છો તો સીસી ગ્રુપ A+B માં પણ હવે મેન્સ આવશે. રેવન્યુ talati માં ઓલરેડી 14, 15, 16 તારીખે મેન્સ છે. તો અહીંયા ગુજરાતી લેંગ્વેજ 100 માર્ક્સનું પેપર હશે, અંગ્રેજી ભાષા 100 માર્ક્સનું હશે, જનરલ સ્ટડી 100 માર્ક્સનું હશે અને જનરલ સ્ટડી 100 માર્ક્સનું હશે. એમ કરીને 400 માર્ક્સનું તમારું પેપર હશે મેન્સનું. તમે મેન્સ પાસ કરશો તરત જ તમને, બરાબર, 1 થી 1.5 મહિનામાં તમને જોબ મળી જશે, બરાબર. તો પ્રી પરીક્ષાની વાત કરીએ તો પ્રી પરીક્ષા પ્રથમ તબક્કામાં, બરાબર, 200 ગુણનું હશે અને સમય કેટલા કલાક હશે? તો 2 કલાકનો સમય હશે, બરાબર. પછી આગળ વાત કરીએ તો મુખ્ય પરીક્ષા, મુખ્ય પરીક્ષા તમારી ગુજરાતી ભાષા 100 માર્ક્સનું હશે. હવે આ બંને સબ્જેક્ટ તો કેવા થઈ ગયા છે? કોમન થઈ ગયા છે. તમે રેવન્યુ talati માં પાસ થયા હશો તો ગુજરાતી ને અંગ્રેજી કરવું પડ્યું હશે. તમે સીસી ગ્રુપ એમાં પાસ થયા હશો તો ગુજરાતી અંગ્રેજી, એટલે આના વગર ઉદ્ધાર છે નહીં. તો ગુજરાતી ભાષા 100 ગુણનું છે, અંગ્રેજી ભાષા 100 ગુણની છે, બરાબર. સામાન્ય અભ્યાસ 100 ગુણનું છે, સાથે સામાન્ય અભ્યાસ 2, બરાબર, આ પણ કેટલા ગુણનું છે? 100 ગુણનું. એમ કરીને 400 ગુણનું તમારે મેન્સ લખવાનું હશે. અને જો તમે આમાં પાસ થાવ છો તો તમે STI inspector બની ગયા છો, બરાબર. હવે લાસ્ટ ટાઈમની વાત કરીએ કે STI ભૂતકાળના અંદર જે પેપર લેવાયા છે એનું એનાલિસિસ એક જોઈ લઈએ, બરાબર. જેમ કે 8/8, બરાબર, સૌથી પહેલી STI હતી 9/6/2019, એના પછી 7/3/2021 ના રોજ STI લેવાઈ હતી, બરાબર. 8/8/2000, આ પ્રીનું કટ ઓફ કહું છું, શાનું કહું છું? પ્રીનું કહું છું કે જે પ્રીનું 200 માર્ક્સનું પેપર હોય છે એ 200 માર્ક્સના પેપરના અંદર આ જે પેપર છે એ દિનેશ દાસા સાહેબ અને નલિન ઉપાધ્યાય સાહેબ જ્યારે gpsc ના અધ્યક્ષ હતા ત્યારે કંઈક પેપર આ રીતે પૂછાતું હતું. અને લાસ્ટ જે બે STI ગઈ છે, એક 22/12 STI ગઈ છે, જે હસમુખ કાકા જેવા જ gpsc ના ચેરમેન બન્યા, સૌથી પહેલી એક્ઝામ લાસ્ટ યર એમને લીધી હતી STI. એના પછી 6/4/2025 ના રોજ દિવ્યાંગો માટે STI નું પેપર લેવાયું હતું, એનું પણ આપણે એનાલિસિસ બતાવીશું. પણ લેક્ચરમાં મને લાઈક ઓછી જોવા મળે છે, બરાબર. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો યાર, બરાબર. લેક્ચરને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હું કુણાલ મિશ્રા સારી એવી ઇન્ફોર્મેશન લઈને આવ્યો છું. આવી ઇન્ફોર્મેશન તમને કોઈ યુટ્યુબ પ્લેટફોર્મ પર જોવા મળશે નહીં, બરાબર. માઇક્રો એનાલિસિસ લેવલનું એનાલિસિસ લઈને આવ્યો છું. ટૂંક સમયના અંદર અમે જે સિરીઝ ક્વેશ્ચન બેંકની સિરીઝ ચાલુ કરશું એમાં પણ તમને ઘણો બધો ફાયદો થશે કે તૈયારી કઈ રીતે કરવાની હોય.
બરાબર? કયા લેવલનું તમારું પ્લાનિંગ હશે તો આ 90 દિવસના અંદર તમે STI pass કરી શકશો, બરાબર? ચલો, લેક્ચર સ્ટાર્ટ થઈ ગયું. તમારા કોઈ પ્રશ્નો હોય તમે કમેન્ટ કરી શકો છો. હવે વાત કરીએ તો આ પ્રીનો સબ્જેક્ટ છે, બરાબર? પ્રીના અંદર ગુજરાત અને ભારતનો ઇતિહાસ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ભારતનો સાંસ્કૃતિક વારસો. પણ હવે તમે જોશો, ધ્યાનથી તમે જોશો તો ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાનો સબ્જેક્ટ જે છે એ કમ્બાઈન કરી દેવામાં આવ્યો છે, બરાબર? એટલે પહેલા 20 ટોપિક અને જે 20 જેવા ટોપિક થતા હતા, હવે 14 ટોપિકના અંદર જ તમારું ઇતિહાસ અને કલ્ચર પૂરું થાય છે. તો ક્યાંક ને ક્યાંક ઇતિહાસ અને કલ્ચરનું વેટેજ નીચે ગયું છે. પહેલા કેવું હતું તો તમે જોઈ શકો છો, ગુજરાતનો ઇતિહાસ 6 માર્ક્સનો, 19 માર્ક્સનું ભારતનો ઇતિહાસ, 18 માર્ક્સનું તમારું ગુજરાતનો સાંસ્કૃતિક વારસો 7. તો આજે 200 માર્ક્સનું પ્રીનું પેપર છે, એને 8 વિષય વડે ભાગો તો એક સબ્જેક્ટનું વેટેજ 25 એક માર્ક્સનું થતું હતું. પણ હવે એવું થતું નથી. અહીંયા વિદ્યાર્થીઓને ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે તૈયારી હવે કયા લેવલ પર કરવાની છે, શું ચેન્જીસ તમારે તમારી તૈયારીમાં લાવવું પડશે, બરાબર? કટ ઓફને અનુરૂપ રહીને તમારે તૈયારી કરવું પડશે. પછી વાત કરીએ બંધારણ, તમે જોઈ શકો છો ત્રણે ત્રણ STI વખતે બંધારણ કેટલા માર્ક્સનું છે? 25 માર્ક્સનું છે. ગણિત અને રિઝનિંગ એ પણ તમને 25 માર્ક્સનું જોવા મળે છે, બરાબર? હસમુખ કાકાના સમયમાં રિઝનિંગ પર વધારે ફોકસ કરજો. ઇકોનોમિક્સ કેટલા માર્ક્સનું છે? 25 માર્ક્સનું છે. ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, ભૌતિક ભૂગોળ, ફિઝિકલ જિયોગ્રાફી, ઇન્ડિયન જિયોગ્રાફી તમે જોઈ શકો છો 9 8 8, બરાબર? 6 15 4, બરાબર? 4 15 6. એટલે અહીંયા ક્યાંક ને ક્યાંક મને ભૂગોળે 25 માર્ક્સનું જોવા મળે છે. સાયન્સ અને ટેક પણ મને 25 માર્ક્સનું જોવા મળે છે. અને કરંટ અફેરની વાત કરું તો છેલ્લા 5 મહિનાના કરંટ અફેર જ તમારે કરવાના છે, એનાથી વધારે નહીં. આ રીતે તમારું ક્યાંક ને ક્યાંક પેપર સેટ થતું હતું, બરાબર? 4/1/2026 ના રોજ તમારું પેપર છે. તો જોવા જઈએ તો ઓક્ટોબર મહિનો, આજે પહેલી તારીખ છે એટલે આખે આખો છે, નવેમ્બર અને ડિસેમ્બર 90 દિવસના અંદર તમારી પ્રી એક્ઝામ છે, બરાબર? હવે અહીંયા બે જ વસ્તુ થાય, કાં તો તૈયારી નથી એટલે રડી લો, કાં તો તૈયારી છે તો લડી લો, બરાબર? બે જ વસ્તુ થાય અહીંયા, બરાબર? હવે હું કટ ઓફની વાત કરું તો તમે જોઈ શકો છો કે સૌથી પહેલી જ્યારે STI આવી હતી ત્યારે 424 જગ્યાઓ હતી, કટ ઓફ અટક્યું હતું 62.97 માર્ક્સ, એટલે 100 એ તમારા 32 ક્વેશ્ચન સાચા પડવા જોઈએ. પછી જો આગળ વાત કરું તો gpsc ની STI 243 જગ્યાઓ, 70.3, 70.3 ખાલી, એટલે 100 એ 35 ક્વેશ્ચન સાચા પડવા જોઈએ. 200 માંથી 70 ક્વેશ્ચન સાચા પડે તો તમારી પ્રી નીકળી જાય. એના પછી ફરીથી 243 જગ્યાઓ આવી હતી, 71.44, બરાબર? અને છેલ્લે જે પેપર 300 માર્ક્સનું હતું એનું કટ ઓફ ક્યાંક ને ક્યાંક 106 જેવું હતું.
એટલે કે મને આ વસ્તુથી ખબર પડી ગઈ છે કે જો મારે STI pass કરવી હોય તો 200 માર્ક્સનું જો પેપર હોય તો મારે સેફ જો રમવું હોય તો 100 થી 110 માર્ક્સ જો મારા આવે છે, એટલે કે 50% થી 52% મારા માર્ક્સ આવે છે, તો હું ક્યાંક ને ક્યાંક મારી પ્રી ક્વોલિફાય કરી જાઉં છું. પ્રી જસ્ટ ક્વોલિફાય કરવાની છે, એમાં પહેલો રેન્ક લાવવાનો નથી. અહીંયા તમને એ વસ્તુ ખબર હોવી જોઈએ, બરાબર? પ્રી જસ્ટ શું છે? ક્વોલિફાય કરવાનું છે, બરાબર? હવે હું તમારા સમક્ષ એક વસ્તુ હજી દેખાડવા માંગુ છું, બરાબર? ધ્યાનથી જોશો એટલે ખ્યાલ આવશે. ચલો, લાસ્ટ ટાઈમનું જે STI નું પેપર હતું, લાસ્ટ ટાઈમનું જે STI નું પેપર હતું, એ લાસ્ટ ટાઈમના STI ના પેપરમાં ચાર વિધાનવાળા પ્રશ્નો હતા, બરાબર? લાસ્ટ ટાઈમનું તમે પેપર જોશો તો કંઈક આ રીતે હતું. ગુજરાત અને ભારતનું 21 ક્વેશ્ચન પૂછાયા હતા, બરાબર? લાસ્ટ ટાઈમનું તમે પેપર જોશો તો લાસ્ટ ટાઈમનું પેપર તમને કંઈક આ રીતે જોવા મળશે, દેખાય છે? લાસ્ટ ટાઈમનું તમે પેપર જોશો જે 22/12 તારીખે હતું, એમાં ગુજરાત અને ભારતનો સાંસ્કૃતિક વારસો ક્યાંક ને ક્યાંક 21 અને 8 માર્ક્સનું, બંધારણ 33 માર્ક્સનું જોવા મળ્યું હતું, ગણિત અને રિઝનિંગ 24 માર્ક્સનું જોવા મળ્યું હતું, ગણિત 7 માર્ક્સનું જોવા મળ્યું હતું, ગુજરાતની ભૂગોળ 4 માર્ક્સનું જોવા મળ્યું હતું, ભારતની ભૂગોળ 9 માર્ક્સનું જોવા મળ્યું હતું, ભૌતિક ભૂગોળ 17 માર્ક્સનું જોવા મળ્યું હતું, વિજ્ઞાન અને ટેકનોલોજી 22 માર્ક્સનું જોવા મળ્યું હતું, એન્વાયરમેન્ટ 10 માર્ક્સનું જોવા મળ્યું હતું, અર્થતંત્ર 32 માર્ક્સનું અને 13 માર્ક્સનું ક્યાંક ને ક્યાંક કરંટ અફેર જોવા મળ્યું હતું, બરાબર? તો અહીંયા હું તમને એ જ કહેવા માંગુ છું કે જો તમારે STI pass કરવી હોય અને આપણી જે રીતે વાત થઈ કે તમે ધ્યાનથી પાછલા 4 પેપરનું કટ ઓફ જોશો તો એ કટ ઓફ 50%થી 52%ની વચ્ચે રહે છે. એટલે જો તમારા 100 થી 110 માર્ક્સ આવે છે તો સમજો તમારી STI ની પ્રી પાસ થઈ ગઈ છે. હવે અહીંયા DICS તમને કઈ રીતે મદદરૂપ થશે? તો અહીંયા DICS STI માટે ડેલી ક્યાંક ને ક્યાંક તમારા માટે લેક્ચર અરેન્જ કરશે. એ લેક્ચરમાં તમે જો 3 મહિના વ્યવસ્થિત તૈયારી કરો છો તો 100% 4 જાન્યુઆરીએ, બરાબર, જે રીતે આપણે વાત કરી 4 જાન્યુઆરીએ બે તબક્કામાં એક્ઝામ લેવાશે. 4 જાન્યુઆરીના રોજ, બરાબર, આ તમારી જે STI છે જેની આતુરતાથી બધા રાહ જોઈ રહ્યા હતા, એ 4 જાન્યુઆરી 2026ના રોજ એની ગ્રેજ્યુએટ, બરાબર, તમે સ્નાતક હોવા જોઈએ, એ દરેક વિદ્યાર્થી ફોર્મ ભરી શકે છે. સામાન્ય રીતે 2.5 લાખથી 3 લાખ જેવા ફોર્મ ભરાતા હોય છે, બરાબર. હવે તો એના અંદર ફીસ પણ થઈ ગઈ છે એટલે ફોર્મની સંખ્યા બહુ ઓછી ભરાતી હોય છે, એટલે જેન્યુઅન કેન્ડિડેટ તમારા જોડે લડત લડશે.
અને એના 10 ગણાથી 15 ગણા ઉમેદવારો સામાન્ય રીતે પાસ કરતા હોય છે. એટલે આ તમારા જોડે એક ઉત્તમ તક છે. તમારા કોઈ પણ પ્રશ્નો હોય એ તમે જણાવી શકો છો. તમારા કોઈ પણ પ્રશ્નો હોય તમે જણાવી શકો છો. તમારા કોઈ પણ પ્રશ્નો હોય STI regarding તમે જણાવી શકો છો. લેક્ચરને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારું વોટ્સઅપ સ્ટેટસ મૂકી દેજો. તમારા માટે એકદમ ધમાકેદાર જોરદાર પ્લાનિંગ સાથે અમે યુટ્યુબની સિરીઝ ચાલુ કરીશું. તમને ખૂબ જ મજા આવશે. અમે જેટલું કરાવીએ એટલું કરશો તો પણ વાંધો આવશે નહીં. તમે કોઈ પણ કમેન્ટ કરી શકો છો, કંઈ પણ ડાઉટ હોય, કેવી રીતે પણ હોય, તમે કમેન્ટ કરી શકો છો. બરાબર? STI એક ઉત્તમ તક છે તમારા માટે. બરાબર? ડિસેમ્બર મહિનામાં ક્લાસ 1 2 ની પણ તમને 150 પ્લસ જેવી જગ્યાઓ જોવા મળશે. અત્યારથી તૈયારી ચાલુ કરી દેશો તો એ વખતે વાંધો આવશે નહીં. કાલે કે પરમ દિવસે આપણે ડિટેલ સિલેબસ લઈને આવીશું, કટ ઓફનું એનાલિસિસ લઈને આવીશું, કઈ રીતે કેટલા ટોપિક તમારે વાંચવાના છે એનું પણ આપણે ચર્ચા કરીશું. જો આવા તમામ લેક્ચર તમારે જોતા હોય તો જ્યારે પણ લેક્ચર પૂરો થાય તમે કમેન્ટ કરો, જે ટોપિક પર તમારે લેક્ચર જોતો હોય કમેન્ટ કરો. અમારી એક્સપર્ટ ટીમ, બરાબર, અમારી એક્સપર્ટ ફેકલ્ટી 100% એના પર વિડીયો બનાવશે અને મેન્ટરશીપ પણ તમને પ્રોવાઈડ કરશે. તમે અમદાવાદ, ગાંધીનગર, સુરત, વડોદરા કોઈ પણ જગ્યાએ મેન્ટરશીપ લેવા આવી શકો છો. કંઈ પણ ક્વેશ્ચન હોય તમે જણાવી શકો છો. બરાબર? બે તબક્કામાં એક્ઝામ લેવાશે. જેવી રીતે વાત કરી, આ ક્વેશ્ચન બહુ મોટો નથી. DICS ના વિદ્યાર્થી માટે આ કોઈ પણ ક્વેશ્ચન તમારા માટે મોટો નથી. બરાબર? હવે તમારે તૈયારી ફક્ત કરવાની છે આ બે તબક્કાની. એના માટે DICS, હું કુણાલ મિશ્રા તમારા સાથે છું, અમારી એક્સપર્ટ ટીમ તમારા સાથે છે. અમે જેટલું કહીએ છીએ એટલું. હા, 100% STI ના ક્લાસ આપણે યુટ્યુબ પર લઈને આવીશું. પોલિટી માટે, હિસ્ટ્રી માટે, સાયન્સ એન્ડ ટેક માટે, રિઝનિંગ માટે, જીઓગ્રાફી માટે 100% અમે થિયરી પ્લસ ક્વેશ્ચન બેંક લઈને આવીશું. બરાબર? તમને 10 તારીખ સુધી એનું ત્રણે ત્રણ મહિનાનું આયોજન મળી જશે. ધમાકેદાર આયોજન લઈને આપણે આવવાના છીએ. બરાબર? અમે જેટલું કહીએ છીએ, અમે જે તમને ટેસ્ટ આપીશું એને રેગ્યુલર તમારે ફોલો કરવાનું છે. અમે જે લેક્ચરમાં નોટ બનાવીશું એ તમારે ફોલો કરવાનું છે. બરાબર? PYQ ખાસ કરીને તમારે જવાનું છે. ચલો, પોલિટી માટે પણ લેક્ચર આવી જશે. STI ના સ્પેશિયલ યુટ્યુબ પર લેક્ચર રાખીશું. બરાબર? પણ એના માટે તમારે ચેનલને લાઈક કરવી પડશે, ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. તમારે આ વિડીયો વધારેમાં વધારે ગુજરાતના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવું પડશે. બરાબર? ચલો, કટ ઓફ નો ખ્યાલ આવી ગયો છે. કંઈ પણ ક્વેરી હોય તમે પૂછી શકો છો. બરાબર? GPSC પ્રી એક્ઝામ 200 માર્ક્સની હશે, 3 કલાકનો પેપર હશે. એના પછી વાત કરીએ મુખ્ય પરીક્ષા. મુખ્ય પરીક્ષા બીજો તબક્કો છે, એમાં 4 પેપર હશે, 100-100 માર્ક્સના પેપર હશે. જસ્ટ ક્વોલિફાય કરવાનું છે. અહીંયા તમારા 400 માંથી 200 આવે છે, 200 કે 205, 210, એટલે કે 50%, તોય તમે ગુજરાતમાં ટોપ કરો છો.
બરાબર? ચલો, કઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. કઈ પણ ડાઉટ હોય, બરાબર, કઈ ડાઉટ હોય STI regarding, બરાબર, તમે પૂછી શકો છો. આપણે 100% 323 જગ્યામાં આપણા વિદ્યાર્થી હોવા જોઈએ, બરાબર? આનું સંપૂર્ણ એનાલિસિસ લઈને આવીશ. જો મેં આ સબ્જેક્ટ વાઇઝ એનાલિસિસ કર્યું છે, આપણે ટોપિક વાઇઝ પણ એનાલિસિસ કરીશું, ચિંતા ના કરો. DICS તમારા સાથે છે. ચલો, આજના લેક્ચરમાં આટલું રાખીએ છીએ. કંઈ પણ ક્વેરી હોય તમે કમેન્ટ કરી શકો છો. કટ ઓફ રિગાર્ડિંગ વાત કરી દીધી છે. ચલો, આશા રાખું છું તમને બધી જ માહિતી મળી ગઈ હશે. ફોર્મ ક્યારે ભરાશે, કેવી રીતે ભરાશે, હવે નોટિફિકેશન આવશે. ઓજસ gpsc પર તમે ફોર્મ ભરી શકો છો, બરાબર? 4 તારીખે તમારી એક્ઝામ છે, 4/1/2026, એટલે કે 90 દિવસ છે. હવે 90 દિવસમાં લડી લેવાનું થાય છે. ચલો, કોઈ પણ ક્વેશ્ચન હોય પૂછી શકો છો. Science tech, maths reasoning, history, culture, geography, polity, economics, આ દરેક વસ્તુના અમે લેક્ચર લઈને આવીશું યુટ્યુબ પર. ચલો, આશા રાખીએ છીએ કે આજે નવી નોટિફિકેશન છે, નવરાત્રીનો આજે છેલ્લો દિવસ છે. આજે તમે નવરાત્રીમાં માં અંબેમાં ના ગરબામાં ઝૂમી લો, કાલે દશેરાય બનાવી લેજો. 3 તારીખથી આપણે યુટ્યુબની સિરીઝ ચાલુ કરીશું, બરાબર? પ્લાનિંગ બ્લાનિંગ બધું જ તમને આપી દઈશું. આજનો દિવસ મોજ કરી લો, પછી તો આમ ચોટલી બાસીને બેસી જવાનું છે. 90 દિવસ ફક્ત તમે અમને આપી દો, પાસ કરાવવાની ગેરંટી અમારી, બરાબર? બેસ્ટ મેન્ટરશીપ આપીશું, બેસ્ટ ફેકલ્ટીના લેક્ચરો ગોઠવીશું, કઈ રીતે કયા કયા ટોપિકમાંથી ક્વેશ્ચન પૂછાયા છે એનું સચોટ એનાલિસિસ પણ તમને બતાવીશું. બસ એટલું કરશો. બ્લાઇન્ડ ટ્રસ્ટ અમે જો તમે DICS પર કરતા હો, તમે મારા પર એટલે કે કુણાલ મિશ્રા પર કરતા હો, તો 100% તમારી પ્રી નીકળશે, નીકળશે ને નીકળશે. ચલો મળીએ. Thank you so much. આજના લેક્ચરને વધારેમાં વધારે તમારે શેર કરવાનું છે. ગુજરાતના છેવાડાના વિદ્યાર્થી સુધી આજનો આપણો લેક્ચર પહોંચવો જોઈએ. મળીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય અંબે.